હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે આજ વરે પાછો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે સવારનો ચાલુ થયો હતી. મારે વાગે ગયા 4:30 જેવું ટાઈમ થઈ ગયો હતી. હું અટાણે હું ઘેરથી જ્યાં તબેલામાં ને મેં ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો ને સાયકલાનું હે ને મારે હા કિકરાટીઓ ફાટે. હું પોરો ખાધો મેં ઘડીક વાર. તે ઘરમાં ઉતી ને તે હાવ સાયકલા રાડો રાડ થઈ પીડ્યા હતા. તે એણે હે ને ચોખા નાખવાના હે, તે હું મુઠ્ઠી ભરલા તે નાખી જાય. ને મેનું પાણી પડે ને તો ટાઢું ટાઢું હાવા હિમ જેવું પડે ને જરાક જ્યાં ઉસાણ ઉસાણ હે એમાં જ નાખી દઈએ. ઉસી જરાક હરવો પડવા દે, ભીંજાઈ જાય. અને અમારે હે ને ઉર્વશી આવી બે દી થયા રોકાવા, મારા મામાની ઉર્વશી. તે જો ઈ હે ને હું કાં કાલે આપણે બે આગળ તબેલામાં જાય હું તો ત્યાં ઈ મારે મોર પૂગે ગઈ હતી, એની આવતી રહી. જરાક સાટા હારવા પડે ને તો નકર આખણી ભીંજાઈ જાય ને તો ટાઈટ લાગી. હજી તો 4 વાગ્યા. કામ કરતી? પાવડો મારતી ત્યાં જ ભીહુન પાવડો જ મેરા રાખ્યો હે. અને ઉસી હે ને હું બપોરે હુવે ગઈ ને એને બપોરે નીંદર ન આવે. તે હું બપોરે હુવે ગઈ ને ત્યાં ઉસી હે ને બપોરે ભીહું બેઠી હોય કે ઊભી હોય ખબર નહીં કામ થયું હોય. એ કે હું કે બપોરે મને પાસે હું ઉઠીને કે હું કે પાવડો મારવા ગઈ ને કે એક ભીંત કે ઊભી જ નહોતી કે. તમે કોઈ એવા બપોરે કામ પાવડો મારવાની જરૂર હતી ને એની નીંદર ન આવી ને એ ન હોતી ને મને નીંદર આવી ને તે હું હુવે ગઈ. અને એની ફોન જોયો અને બપોરે ખાધું ને આડાવરી જોઈને એવો ધંધો કર્યો એની. અને કાલે રોકાવા આવી હતી ને આજ તારે રવિવાર હતી, હવે આજ પાછી ભાગી જાય. એટલે અમારે લાઇટ ને અને મેં પણ વધે હતી. મેં કીધું હું જરીક વાર પછી હે ને જાને તો ભીંજાવું નહીં, નકર આગળ ભીંજાઈ જાય હું. ને કાલે હાથી ને નેદણું ને એ બધું થઈ ગયું ને આજ પછી મારે પાછો ત્રહ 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 ચાલુ થયું રહ્યું જાય. મારે કબાટ હમો કરવો હતો, બે કબાટો હમા કર્યા જેવા થઈ ગયા, તે હમા કરવા હતા. અત્યારે હુતી ને તે હુવે જ રહી, દુનિયા નીંદર કરી. એટલે દી ત્યારે થાકોડો હતો ને તે નીંદરનો આગો કર્યો. કાલે હે ને મેં વરે ને તો કાલે કબાટ હમા કરી. એટલે હમણાં થોડા થોડ થોડા થોડ કરે કરે ને થાકી જાય ને ભીંજાય એટલે બહુ થાકીએ. પછી બપોરે મીન ઉસીને પરોઠા ને હિયાક ને ખાઈ અને ટેકાવે મારી હતી. હે લાડવો ખાધો પાછો. કાં તારે કંઈ કેવું?
ના.
કઈ નહીં. અને ઉસીની હે ને વિડીયોથી તો અહીં વિડીયો તો લઈએ પણ આવે હે ખરી, પણ અહીં હરમ જેવું આવતું અહીં. બસ એ શેરી કરતે ઝીણો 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 ફન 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 ચાલુ કર્યું તો જરા કરવો પડે ને તો પછી અમે તબેલામાં જઈએ. આવે ગયા ટાણું થઈ ગયું દોવાનું અને બારોબાર મેં ચાલુ હે ને તે વાહિંદાને ઢીંગલા કરે. મેં કે મેં જરાક એક બંધ થાય ને તો પછી વાહિંદા કરીએ.
વાહિંદા એટલા થાય. આ કોન લાઈનમાં તો ઓછા થાય, કેમ કે આ કોન લાઈન ને આ કોનની લાઈનમાં ઢળાઈ જાય ને ઢગલે. લાઇટ વહી ગઈ હાજ, તે ધોવાનું બાકી રહે ગયું, નકર તો અટાણે વાહિંદા થઈ અને ધોવે નાખીએ વાહિંદા કરે કોરાટ હોય તો ત્યાં. પાછ કોરાટે ને લાઇટે ને બે રામાયણ થઈ. ખાણ હારે અને બેહી જાય દોવા. ટાણા હારે દોવાઈ જાય, 5:15 થઈ ગયા અને બારોબાર આવો ઝીણો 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 મેં વરહે. ને અહીં શિયારી કોરા તો હાવ માથું બાંધે ગો. ને આ કોરાન પરથી આણી બેયની રાનીની ભૂકી નાખી દીધી હતી એ ખાય, મીરાની ભૂકી નાખી દીધી હતી એ ખાય. ને એને ખીલે તો હબ ડટણ હે ને રિયોય ન્યા હે ને ટ્રેક્ટર ન્યા હે. સુમાહાને તો જેટલા કરીએ ને એટલા મકાનને ગોડાઉન બધું ઘટે જ ઘટે. ને આ છે ને ગમાણીમાં ભરીને એમાંથી નિરણ કરીને હાવ અંધાર પટ લાગે તબેલામાં તા. એક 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 ઉસી ઉસીના ભાઈની હારવા લાગે હે કે હારવા લાગે, અમારા ભાઈ એકલો હારે હતી. બિન ભાઈની બેયની બહુ બને. એટલે ઉસી તાર બિન હે તો એની દયા આવે ને. હા. અને ઉર્વશી મારા મામાની દીકરી થાય, તે મારે ફેરે રક્ષાબંધન આવે ને તારે લક્ષ્મણ રાખડી ઉસી બાંધે. કેટલા હે ઉસી? હવે એમ નહીં હોય. હે હે ઉસીનું એકલે ઢોરનું ને તબેલાનું. હા, કાંઈ બપોરે આપણે હુવેરીયા તારી પાવડો મારવા આવી હતી. ભૂકીમાંથી હે ને હાવ ખે ઉડે બહુ જ નહીં. એવું નિરણ તો થઈ ગઈ, વાહિંદા ને પાણી બે બાકી રહ્યા ને દોવાન બાકી રહ્યા. 5:15 થયા હતી, હવે બેહે જ જઈએ સીધા કે ટાણા હેર દોવાઈ જાય અને દૂધ ભરાવાય, દૂધ ભરે હવે કે સાટા છૂટીને પછી આય પણ બીક લાગે અને રસ્તામાં પણ એને તો કંઈ વાંધો ન આવે, પણ હું આ એકલી હોય ને તો પછી બીક લાગે, વહેલા મોડું થાય તો.
ધંભાઈ નહીં નાલો. ઉસીને બેહાડતા હતી, ભૂરીને પ્રાહવા દઈએ. આશરો તાણી હતા તો પ્રાહવે જાય. બેહે જાય. આવે ગઈ લાઇટ, લાઇટ આવી, વહી ગઈ, આવી સેજથી. હાલ હું લાઇટું ચાલુ કરે. હાલે પકડી, હું લાઇટું ચાલુ કરતી એમ. જો તમે દોયું આખી ભેહું દોવે ને પછી નિરણ કરી, નિરણ કરે, દોયા પહેલાં નિરણ કરે અને વાહિંદા કર્યા ને વાહિંદા કરે. અને એ અમે પાણી લીધી હતી, પાણી બધી એટલે બધી કરી લીધી, તે પાણી એમ કામ નીકળે ગયું અને તબેલો પણ અસલનો ધોવાઈ ગયો. એ હાંભેની લાઈન હે ને એક એ ધોવાની રહે, એ ધોવાની હે. અને ત્યાં ઘોડીને ને ટીલીને બેન પાણી મૂકવાનું હે. તે હાલે હજે તા ને લખમણ ગો દૂધ ભરવાથી દૂધ ભરીને આવે ત્યાં હું પાણી કરલા અને ખીલા બીલા બધા ધોવા નાખા, ભીહું નવરાવ નાખા અને પછી બેહે જવાનું જ રહ્યું. તે આખી ચોખ્ખી થઈ ગયું ને ફૂલ ફટાક જેવી થઈ ગયું. હાલો કાંઈ વારો ખીલો ધોવા નાખા અને પછી હાંભેની લાઈનનો ખીલા ધોવા નાખા, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. આખી અસલનું પાણી થઈ ગયું, નવરાવે નાખ્યું ને અને હેવીણી ખાઈ પીને બેહે જવાનું જ રહ્યું. ખાવાનું ખાય તે થોડું થોડું જે ખાવું હોય એ જાડું મોટું ખાહે રહીએ અને બસ બેહે જાય. અને આણી પણ બેયની આ હેઠી ભૂકી નાખી દઈએ તે એ પણ ખાય. ને આ એક આજ ગલે પૂડે ગો, તે ત્યાં જરાક અંધારું પડે. ને સાંદરીની હે ને આ ભાઠા બહુ જ ત્યાં પડતા હતા ને રૂજાતા નહોતા ને તે ઓલી વાડી સીટ પડી હતી ને તે એક સીટ લેવાની નાખી. તે હમણાં તો બે દી થયા ને તો જરાક સારું હોય, એની નથી વાંધો આવતો બહુ. ને ગાય પાસે હજી ટપ પડ્યો હતી, ટપ કાઢેલા અને પછી મારી દઈએ આકડ્યો, તે સવાર સુધીને હક. ને જ્યાં ભૂકી પડી હોય ને મરજી થાય ને એવી જાડી મોટી ખાવાની રીએ. બસ લે બસ.
ખાણ પલારેલ હે. તો મારા લુગડા આખા ભીંજાઈ ગયા. મેં ચાલુ વરસાદમાં વાહિંદા કર્યા તે હાવ આખા લુગડા પાણી પાણી થઈ ગયા. તે હું લુગડા બદલાવી, ટાઈટ ચડી, પછી ખાણ ભરવા પાછી આવી. ખાણ પલારેલ તો હે. આ મકાઈ ખોળ અમે ખવડાવીએ ને, આ મકાઈ ખોળ એ પલાળી દઈએ અને મકાઈ ખોળમાં માખી હોય એટલે અઢળક પાર વગરની મકાઈ ખોળ ગમે ત્યાં, આ અમારે જ નહીં, બીજે ગમે એ મકાઈ ખોળ ખવડાવતા હે ને એને પણ ખબર હે કે મકાઈ ખોળમાં કેટલી માખીઓ આવે. એ ખબર નહીં એવો મીઠો હા આવતો હોય કે કામ થતું હોય, એટલે બહુ જ ની માખીઓ આવે. તેમાં જારી મારી દઈએ. ને રિયાની હે ને માં કણસાટ ઉપડ્યો હતી, એને આટો મરવા લઈ જવો જોઈએ. ને અમારી રાની ખાય જોગાણ મૂક્યું હતી, એમાં બધું મિક્સ હે એની. ને રિયોમાંથી ભોડું કાઢે ટીલી ને બધાય. પાણી પીવું હે એને કદાચ. હાલ એને જરાક હું પાણી મૂકી દા. પાણી પીવું તું તે કણસાટ ઉપડ્યો હતો. ને આજ તો ઝીણો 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 ઝીણો, કારક વધારે ને કારક થોડો ને એવો આખો દી ચાલુ રહ્યો. મેં અમારે બાજરાના બે બાસકા આવ્યા, લીધો 5 મણથી એ હમો કરવાનું હતું, પણ હવે આજ તો કંઈ એમાં ઉખેર મારા થાય જ નહોતા. ને હું સા પીએ અને સાના ઠામાં હે ને નેવે મૂકે ને વયા ગયા અમે. ટાણું થઈ ગયું હતું. એટલે રિયાન વાઈટ તો પલરવા જ દેવો જોઈએ. ઝાડવાની મજા આવે ગઈ. હાવ જોઈએ ને એવો વરહે. માંડવી નહીં પણ એલો હે, કંઈ વાંધો નથી, પણ વધારે પછી જાજુ ત્યાં ઓવર તો પાણી જાજુ થઈ જાય. હાથી હાલે ગયું તું પણ નેદાઈ ગયું તું, તે તો કંઈ ઉપાધિ હે નહીં. ને શિયાળી કોરા વાદરા હાવ ટીંગાઈ રહ્યા. ને આપણે વાઢીએ ને ક્યારે એ વાં સુધી પૂગ્યો ને આંબામાં જે ઓલા આંબા હરગે ગયા હતા ને ખાલા પડ્યા હતા ને એમાં ભગવાન દયા પાસા હે ને આંબા કોરાઈ ગયા, તે વાંધો નથી. તો હે ને હાવ ભીંજાઈ ગયેલ હે અને લુગડા લીલા લીલા હે હાવ ગદગદતા. ને પાસા સાટા આવે ને એ મોર ખાણ ભરવાઈ જવાનું હે. તે અને આપણી આજનો વીડિયો તો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવજો. તો મળીએ કાલ આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.